શિક્ષણ એ સૌનો અધિકાર છે તેવા શુભ આશય સાથે ભારત વિકાસ પરિષદ દ્વારા મોબાઈલ સ્કૂલ ઉદઘાટન સમારોહ યોજવામાં આવ્યો હતો, જેમાં અનેક મહાનુભાવ ઉપસ્થિત રહેવા પામ્યા છે. ભારત વિકાસ પરિષદ સુરત મેન દ્વારા વેસુ ખાતે રાજહંસ ક્રેમોના ખાતે મોબાઈલ સ્કૂલ ઉદઘાટન સમારોહ યોજવામાં આવ્યો હતો. ભારત વિકાસ પરિષદ દિલ્હીના રાષ્ટ્રીય સંગઠન મંત્રી સુરેશજી જૈન અને સુરત મનપાના સ્ટેન્ડિંગ ચેરમેન પરેશ પટેલની આગેવાનીમાં શિક્ષણ એ સૌનો અધિકાર છે, અધિકારથી કન્સ્ટ્રક્શન સાઇટના મજદૂરના બાળકો પણ વંચિત ન રહેવા જોઈએ તેવા ઉમદા આશય સાથે મોબાઈલ સ્કૂલની સ્થાપના કરાઈ છે અને આ સંસ્થાને મોબાઈલ સ્કૂલની સંપૂર્ણ સ્પોન્સરશીપ પારસ એજ્યુકેશન ટ્રસ્ટ દ્વારા પ્રાપ્ત થઈ છે.
કે આપ જોઈ શકો છો કે કોઈ કન્સ્ટ્રક્શનની સાઇટ ઉપર મજૂરોના બાળકો જે આખો વખત આમ તેમ ભટકતા હોય, ઘણી વખત એક્સિડન્ટના ભોગ બનતા હોય, એમની ઉપર લોખંડની પ્લેટો પડતી હોય, કપચીઓ પડતી હોય, એની જગ્યાએ જો એને ભણતર મળતું હોય, એને એક સિસ્ટમ, એક શિસ્ત મળતી હોય, એને સમજ મળતી હોય, જેમ રૂપિનભાઈએ કીધું એમ કે એને ગુજરાતી, હિન્દી, અંગ્રેજી દરેક ભાષાની સમજ હોય, જેને ક ખ ABCD શું છે એની સમજ હોય, તો એનું ભવિષ્ય જે મજૂરી કામ કરતા વ્યક્તિઓ, જે કુટુંબો છે, એમાં પણ કોઈક વ્યક્તિ આગળ વધે એ આશયથી આજે આ એક બહુ મોટું કામ ભારત વિકાસ પરિષદ કરવા જઈ રહ્યું છે. એના માટે હું એમના ખાસ દિલ્હીથી પધારેલા સુરેશભાઈને ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે આ કોન્સેપ્ટ ઉપર સુરત મહાનગરપાલિકાની જ્યાં જરૂર જણાય ત્યાં એ ચોક્કસ મદદમાં રહેશે.
ભારત વિકાસ પરિષદ સુરત મેન દ્વારા યોજાયેલા મોબાઈલ સ્કૂલના ઉદ્ઘાટન સમારોહમાં મોટી સંખ્યામાં આગેવાનો પણ જોડાયા હતા અને આ કાર્યક્રમને સફળ થાય તે શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.